જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વિષ્ણવે નમઃ. તો આજે આપણે ગરુડ પુરાણના પાંચમા અધ્યાયનું શ્રવણ કરવાનું છે. પાંચમો અધ્યાય પાપ ચિહ્ન નિરૂપણ વર્ણનનો છે. જો આ ચેનલમાં તમે લોકો પ્રથમ વખત હોય, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલું પુણ્ય ગરુડ પુરાણના પઠનનું છે એટલું જ એના શ્રવણનું પણ છે, તો અન્ય લોકોને પણ આ વિડીયો મોકલવા વિનંતી છે. તો શરૂ કરીએ પાંચમો અધ્યાય પાપ ચિહ્ન નિરૂપણ વર્ણનનો. હે ગરુડજી બોલે છે, હે સ્વામી, કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્ન ઉત્પન્ન થાય છે અને પાપી કઈ યોનિમાં જાય છે એ બધું મને સવિસ્તાર જણાવો. ત્યારે ભગવાને એમણે જવાબ આપ્યો છે, હે ગરુડ, નરકથી પાછા આવેલા પાપી લોકો જે જે યોનિમાં જાય છે અને જે જે પાપથી જે ચિહ્ન ઉત્પન્ન થાય છે એ હું તમને કહું છું તે સાંભળો. બ્રાહ્મણને મારનારો સઘળા જન્મોમાં ક્ષય રોગથી પીડાય છે. ગાયને મારનારો કુબડો અને મૂર્ખ થાય છે. પુત્રીને હણનારો કોઢવાળો બને છે. આ ત્રણેય ચાંડાલની યોનિમાં જન્મ ધારણ કરે છે. સ્ત્રી હત્યા કરનારો, ગર્ભપાત કરાવનારો ભીલના કુળમાં જન્મ લઈ રોગી બનીને પેદા થાય છે. પત્ની સિવાય અન્ય સ્ત્રી સાથે ગમન કરનારો નપુંસક બને છે. ગુરુની પત્ની સાથે ગમન કરનારો દુષ્ટ ચામડીના રોગથી પીડાય છે. માંસ ખાનારાને અંગે અતિ લાલ કોઢ થાય છે અને દારૂ પીનારાના દાંત કાળા હોય છે. જે બ્રાહ્મણ પોતાની જીભની ચંચળતાના કારણે માંસાદિ જેવા અભક્ષનું ભોજન કરે છે તેને જલંધરનો રોગ થાય છે. જે બીજા કોઈને આપ્યા વગર સ્વાદિષ્ટ વસ્તુ ખાઈ જાય છે તે ગંડમાલાનો રોગ એમને થાય છે. જે શ્રાદ્ધ ટાણે અશુદ્ધ અભિમાનના લીધે ગુરુનું અપમાન કરે છે એ મૂર્છાના રોગથી પીડાય છે. જે શાસ્ત્ર અને વેદ વગેરેની ટીકા કરે છે અને પાંડુરોગ થાય છે. ખોટી જુબાની આપનારો મૂંગો બને છે. પંક્તિ ભેદ કરનારો કાણો અને લગ્ન ભાંગનારો હોઠ વિનાનો બને છે. પુસ્તક ચોરનારા જન્માંધ બને છે. ગૌ બ્રાહ્મણોને લાત મારનારો પાંગળો બને છે. ખોટું બોલનારો તોતડો બને છે અને ખોટું સાંભળનારો બેરો બને છે. ઝેર આપનારો મૂર્ખ અને ઉન્મત્ત બને છે. ઘરમાં આગ લગાવનારો ટાલિયો બને છે. માંસ વેચનારો દુષ્ટ અને માંસ ખાનારા પણ રોગી બને છે. રત્નોની ચોરી કરનારો નીચ કુળમાં જન્મ લે છે. સોનું ચોરનારો ખરાબ નખવાળો અને ધાતુઓને ચોરનારો નિર્ધન બને છે. રાંધેલું અનાજ ચોરનારો ઉંદર, દાણા ચોરનારો તીડ, જળને ચોરનારો પપીહા અને ઝેરને ચોરનારો વીંછી બને છે. શાક અને પાન વગેરે ચોરનારો મોર બને છે. ગંધ ચોરનારો છછુંદર, મધુ ચોરનારો વગડાની માખી, માંસ ચોરનારો ગીધ, મીઠું ચોરનારો કીડી બને છે. પાન, ફૂલ, ફળ વગેરે ચોરનારો વાંદરો થાય છે. જૂતા ચોરનાર ઘાસ તથા કપાસ ચોરનાર ઘેટું બને છે. હિંસા કરનારો અને એનાથી જીવ જીવન જીવનારો, તીર્થ કરવા આવેલા યાત્રીઓનું ધન લૂંટનારો, શિકાર કરનારો કસાઈના ઘરમાં બકરા અથવા ઘેટાના રૂપે જન્મ લે છે. વિષપાન કરનારો સાપ બને છે. સદાય ઉદંડ રહેનારો જંગલમાં હાથી બને છે. બલિ વૈશ્ય નહીં કરનારો બ્રાહ્મણ જે નીચનું અન્ન ભોજન કરે છે તેને વાઘની યોનિમાં જન્મ મળે છે. જે બ્રાહ્મણ સંધ્યા અને ગાયત્રીના જાપ કરતો નથી, જેનું અંતઃકરણ મલિન છે પણ ઉપરથી સ્વચ્છતાનો ડોળ કરે છે તેઓ બગલા બને છે. જેઓ શૂદ્રોને યજ્ઞ કરાવે છે તેઓ ગામના ડુક્કર બને છે. જે બ્રાહ્મણ દક્ષિણાની લાલચે પરાણે યજ્ઞ કરાવે તે ગધેડો બને છે અને જે બ્રાહ્મણ મંત્રોચ્ચાર કર્યા વગર ભોજન કરે તે કાગડો. જે સુપાત્ર બ્રાહ્મણ વિદ્યા આપતો નથી તે બળદ. જે ગુરુ શિષ્યની સેવા કરતા નથી, જે શિષ્યો ગુરુની સેવા કરતા નથી તે ખચ્ચર યોનિમાં જન્મ પામે છે. ગુરુનો તિરસ્કાર કરનારો, વિવાદ કરીને બ્રાહ્મણને જીતનારો બ્રહ્મરાક્ષસ બને છે. જે માણસ કથા શાસ્ત્રો સાંભળ્યા પછી બ્રાહ્મણને દાન નથી આપતો તે શિયાળ બને છે. જે સજ્જનોને સત્કાર નથી કરતો તે ફૂફાડા મારતો સાપ બને છે. મિત્રની સાથે દ્રોહ કરનારો પહાડી ગીધ, વેપારમાં દગો કરનારો ઘુવડ બને છે. વર્ણાશ્રમની નિંદા કરનારો કબૂતર થાય છે. આજ્ઞા ભંગ કરનારો, સ્નેહ ભંગ કરનારો, દ્વેષવશ સ્ત્રીને પરિત્યાગ કરનારો લાંબા સમય સુધી ચકોર પક્ષી બને છે. માતા, પિતા, ગુરુ, ભાઈ અને બહેનથી જેઓ દ્વેષ રાખે છે એમના અનેક જન્મ ગર્ભમાં જ નષ્ટ પામે છે. સાસુ સસરાને ગાળો આપનારી સ્ત્રી પાણીમાં જળો બને છે. સાસુ સસરાની અવગણના કરનાર માથાની જૂ બને છે. પરપુરુષમાં સ્નેહ રાખી પોતાના પતિને ધિક્કારવાવાળી સ્ત્રી ગરોળી બને છે અથવા બે મોઢાવાળી સાપણ બને છે. પોતાના કુળનો નાશ કરનારા અને પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરનારા પ્રથમ ઝરખ અને પછી રીંછની યોનિમાં જન્મ લે છે. પતિવ્રતા સ્ત્રી સાથે ગમન કરનારો પુરુષ મરુસ્થળમાં પિશાચની યોનિમાં જન્મ ધારણ કરે છે. જે ઋતુમાં આવી નથી એવી સ્ત્રી સાથે ભોગ કરનારો વનમાં અજગર બને છે. ગુરુની પત્ની સાથે ભોગ કરનારો કાચીડો બને છે. રાજાની પત્ની સાથે ગમન માણનારો ઊંટ, મિત્રની પત્ની સાથે ગમન કરનાર ગધેડો બને છે. અપ્રાકૃત મૈથુન કરનારા ગધેડા અથવા સુવર થાય છે. શૂદ્ર સ્ત્રી સાથે ગમન કરનારો બળદ બને છે અને મહાકામી અને લંપટ પુરુષ ઘોડો બને છે. મૃતકના 11માના દિવસે ભોજન કરનારો કૂતરો અને દેવોના બાગને ઉજાડનારો મરઘો બને છે. જે બ્રાહ્મણો અધમ દ્રવ્ય લઈ દેવનું પૂજન કરે છે તે દેવકાર્ય અને પિતૃકાર્ય માટે નિંદિત બને છે. મહાપાપથી યુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકોને ભોગવ્યા પછી પાપ કર્મોને ક્ષય થયા પછી આ સંસારમાં ફરીવાર આવે છે, છતાં પણ એ મહાપાપી જ રહે છે. બ્રહ્મ હત્યા કરનારો માનવી ગધેડો, ઊંટ કે ભેંસની યોનિમાં અવતાર લે છે. દારૂ પીનારો કૂતરો કે શિયાળ યોનિમાં જન્મ લે છે. સોનું ચોરનારો કીડો, મકોડો કે પતંગિયાની યોનિમાં જન્મ લે છે. ગુરુની પત્ની સાથે રમણ કરનારો ક્રમશઃ ઘાસ, વેલ, વૃક્ષ વગેરે યોનિમાં જન્મે છે. બીજાની સ્ત્રીનું હરણ કરનારો, બીજાની મિલકત પચાવનારો, દેવતા બ્રાહ્મણના ધનને હરનારો બ્રહ્મ રાક્ષસનો જન્મ પામે છે. બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન સાતે કુળને સળગાવી નાખે છે. આ ઉપરાંત બળાત્કાર અને ચોરીથી જે મનુષ્ય બ્રાહ્મણનું ધન ખાય છે ત્યાં સુધી ચંદ્ર અને નક્ષત્રોનો ઉદય છે ત્યાં સુધી પોતાની સાથે સાતેય કુળનો નાશ કરે છે. લોખંડ અને પથ્થરના ચૂરાને તથા ઝેરને માણસ પચાવી શકે છે, પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કોણ પચાવી શકે? બ્રાહ્મણના છીનવેલા ધનથી પુષ્ટ હાથી, ઘોડા, વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતના પુલની જેમ વિખેરાઈ જાય છે. દેવોનું દ્રવ્ય ભોગવનારો, બ્રાહ્મણનું ધન હરનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારાનું કુળ અકુળ થઈ જાય છે. વેદશાસ્ત્રમાં કુશળ બ્રાહ્મણને છોડીને બીજાને દાન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય, પરંતુ વેદશાસ્ત્રથી રહિત બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન કર્યું ના કહેવાય, કારણ કે પ્રજ્વલતા અગ્નિને છોડીને રાખમાં કોઈ હવન કરતું નથી. હે ગરુડ, બ્રાહ્મણોનું ઉલ્લંઘન કરનારો અને અનેક નરકોને ભોગવી જન્મથી આંધળો અને ગરીબ થાય છે એ દાન આપનારો નહીં પરંતુ દાન માંગનાર છે. પોતાની આપેલી અને બીજાએ આપેલી બ્રાહ્મણની જમીન છીનવી લેનારો 60,000 વર્ષ સુધી કીડો બની વિષ્ઠામાં રહે છે. જે માણસ અન્યને આપેલું દાન પોતે જ જો પાછું લઈ લે તો એવો પાપી પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે. બ્રાહ્મણને ભૂમિ અને જીવિકાનું સાધન એકવાર આપ્યા પછી પાછું લઈ લે કે એની રક્ષા કરતો નથી એ પાપી લંગડો કૂતરો બને છે. બ્રાહ્મણની આજીવિકા બાંધી આપનારને 100 ગાયો આપવાનું પુણ્ય મળે છે અને જે પાપી બ્રાહ્મણોની આજીવિકાને હરી લે છે તે વાંદરો, કૂતરો અથવા માકડું બને છે. હે ગરુડ, ઉપર કહેવામાં આવેલા તમામ ચિહ્નો અને યોનિઓ જીવને પોતાના કર્મો દ્વારા મળે છે. આ રીતે દુષ્ટ કર્મવાળા નરકની યાતનાઓ ભોગવીને શેષ પાપો ભોગવતા ઉપયુક્ત યોનિમાં જન્મ લે છે અને પછી વર્ષા, શીત, ઉષ્ણતાથી પેદા થયેલા દુઃખ ભોગવીને એમના પાપ પુણ્ય સમાન થાય છે ત્યારે માનવ દેહ મળે છે. આ જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવરૂપ થઈને ક્રમશઃ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખ ભોગવીને મરણને પામે છે. તમામ શરીરધારીઓમાં જન્મ અને મૃત્યુ થાય છે. ચાર પ્રકારના ભૂતગ્રામો અંડજ, સ્વેદજ, ઉદ્ભજ અને જરાયુજના આ પ્રમાણે ચક્ર ચાલે છે. માનવી મારી માયાથી ઘડિયાળના યંત્ર જેવું ભ્રમણ કરે છે. કર્મના જાળામાં બંધાયેલો જીવ જ્યારે મૃત્યુલોક અને નરકમાં જાય છે, અદેય, આપવા યોગ્ય ન હોય તેવી વસ્તુઓનું દાન કરનારો દરિદ્ર બને છે અને દરિદ્ર હોવાથી તે પાપનું આચરણ કરે છે અને પાપના પ્રભાવથી નરકમાં જાય છે. આ પ્રમાણે વારંવાર દરિદ્ર અને પાપી બને છે. કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું પડે છે. ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મફળનો ક્ષય રહેતો નથી. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે પાપચિહ્ન નિરૂપણો નામ પંચમોધ્યાય. તો અહીંયા પાંચમો અધ્યાય પૂર્ણ થાય છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી વધુ લોકોને મોકલવી પુણ્યનું કાર્ય કરીએ આપણે. ઓમ વિષ્ણવે નમઃ.